જુઓ, બાંગ્લાદેશમાં હિન્દુઓ કેવી રીતે પીડિત થયા છે.
બાંગ્લાદેશની સમસ્યા આજની નથી. આઝાદી પહેલાં પણ, 1946માં, ત્યાં જે થયું એ બહુ જ ભયાનક હતું, બરાબર? 20,000થી વધુ બળાત્કારના કિસ્સા નોંધાયેલા. અપહરણ કરાયા, બળાત્કાર કર્યા અને ધર્મ પરિવર્તન કરાયું. 1947થી 1972 સુધી રોજે રોજ ભયાનક ઘટનાઓ બની છે. તેમણે મુસ્લિમ ન હોવા બદલ કર નાખેલો અને આપણે એના વિશે કશું જ કર્યું નહોતું. આપણે વિચાર્યું કે એ આપણો વિષય નથી. 1971 અને '72માં 1,20,000 બળાત્કાર નોંધાયેલા. 2 લાખ લોકોની હત્યા કરાઈ. 60 લાખ લોકો ભારત આવ્યા. તો આવી રીતે 22% હતા એ ઘટીને 8% થયા. અને હું એમ પણ કહીશ કે 1972થી 2024 સુધી મીડિયાએ પણ આપણી સાથે મોટો અન્યાય કર્યો છે. આપણી મીડિયાએ પણ રિપોર્ટ નથી કર્યું. કેટલાક યુનિવર્સિટી પ્રોફેસરોના અભ્યાસ બતાવે છે કે દર વર્ષે 2.5 લાખ લોકો ભારત આવે છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ હંમેશા ભયમાં જીવ્યા છે. છેલ્લા 70 વર્ષમાં બાંગ્લાદેશમાં જે થયું તે પશ્ચિમ પાકિસ્તાન કરતાં પણ વધુ ખરાબ છે. મંદિરો બાળવા, ઘરો બાળવા, બળાત્કારો, હત્યાઓ, આ બધું. આપણે અહીં બેસીને આપણી નાક નીચે આ બધું થવા કેવી રીતે દઈએ છીએ? અને જે દેશને આપણે મુક્ત કરાવ્યો એમણે આપણો આભાર માનવો જોઈતો હતો. તેઓ ઇતિહાસ બદલી રહ્યા છે, એમ જ આપણી સામે જ ઇતિહાસ ફરીથી લખી રહ્યા છે. ના, મને લાગે છે કે આને વધુ વ્યૂહાત્મક અભિગમની જરૂર છે. કંઈક પગલાં લેવાની જરૂર છે. મારું કહેવું માત્ર લશ્કરી કાર્યવાહી માટે નથી, પણ કંઈક તો કરવું પડશે. કોઈને કોઈ રીતે આ સમસ્યાનો ઉકેલ લાવવો પડશે.